હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ વાડી સ્પેશિયલ ગોટાનું શાક. સૌ પ્રથમ આપણે જો આ રીતના ચણાનો લોટને ચારી લીધો છે, એમાં બધા મસાલા નાખવાના છે. હળદર, હિંગ, નિમક, પછી કાળા તીખા આખા, બધો મસાલો નાખવાનો. પહેલાં થોડાક હાજીના ફૂલ ચપટી એક, પછી સુધારેલી ઝીણી ઝીણી ડુંગળી આ રીતના નાખવાની પહેલાં, અને પછી એનો લોટ બાંધવાનો છે. ગોટી વાળવાની ડુંગળી ને મસાલો બધો નાખી મસાલો મિક્સ કરી લીધો. હવે એમાં થોડુંક મોણનું થોડુંક તેલ નાખવાનું, ચમચી બે ચમચી. પછી આ રીતના બધો લોટ મિક્સ કરી લેવાનો. લોટ મિક્સ કરી અને થોડું થોડું પાણી નાખતું જવાનું અને લુવા વળે હાથે એ રીતના લોટ બાંધી લેવાનો. થોડોક લોટ અમારો ઢીલો થઈ ગયો એટલે થોડોક લોટ પાછો નાખ્યો અને આ રીતના લોટ બાંધી લીધો. લોટ બાંધી લેવાનો, પછી સરસ કૂણવી લેવાનો. હાથનો આપણે તેલવાળો હાથ કરી અને પછી એક પછી એક આ રીતના બધી ગોળી વાળી લેવાની. જો આ રીતના અમે ગોળી વાળી લીધી બધી, એક પછી એક એક, અને નાની ગોળી વાળવાની જેમ બને એમ, કેમ કે તેલમાં તળાય, શાકમાં પાછી રસામાં શાકમાં ડૂબે એટલે મોટી થઈ જાય. જો આ રીતના અમે નાની નાની લાડુડી હોય ને એવી બધી ગોળી વાળી લીધી. અને હવે પછી એને બધી ગોળી થોડીક રહી છે એ વળાઈ જાય એટલે આપણે પછી એને તેલમાં ફ્રાય કરવાની છે. તેલ ગરમ મૂકી દીધું છે પહેલાં. હવે આપણે ચેક કરી લઈએ તેલ આવી ગયું કે નહીં. તેલ આવી ગયું છે એકદમ, તો ગેસ થોડોક ધીમો કરી દેવાનો અને પછી પાછી નાખશું આપણે ગોટી. જો આ રીતના એક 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 કરી અને બધાય ભજીયા, ગોળી કે ગોટી તમે જે કહેતા હોય મુઠિયા, જો એ રીતના તળી લેવાના. આપણે થોડુંક ગરમ વધારે તેલ આવી ગયું ને એટલે પહેલાં ડાયરેક્ટ બધાય થોડું ઝાઝા નાખી થોડાક હલાવી અને કાઢી લેવું અને પછી પાછા એને ક્રિસ્પી કરીશું. એ રીતના તળવાના છે. જો આ રીતના એક પછી એક ઘાણવો ઉતારવા માંડવાનો અને થોડાક આમ કડક થઈ જાય એ રીતના થઈ જાય ને ત્યાં સુધી, બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના. જો આમાં પહેલાં તો તેલ આકરું થઈ ગયું ને એટલે એક વખત અર્ધ કચરો ઘાણવો કાઢી લીધો છે, એને પાછા આપણે ફ્રાય કરશું. એક બીજી અલગ ડીશમાં કાઢી લેવાના બધાય. આ રીતના એક પછી એક ઘાણવો તળતો જવાનો અને ગોટી આ રીતના હોય એ બધી તળી લેવાની. તો આપણે હવે બીજો ઘાણવો તળીએ. હાલો, હવે તેલ મીડિયમ થઈ ગયું છે તો સરસ થઈ જાય, ક્રિસ્પી તળાઈ જાય.
જો પછી આમ એક પછી એક પછી એક આમ ઘાણવા પછી ઘાણવા તળવા માંડવાના, એટલે બધી ગોટી આપણી તળાઈ જાય. અને જો પેલો ઘાણવો આપણે થોડોક અધકચરો કાચો તળ્યો હતો ને, એને આના ભેગો નાખી દઈએ એટલે એકદમ બધા એક સરખા તળાઈ જાય. અને આ આપણે શાક છે ને બનાવવાનું છે દસથી પંદર જણાનું, એટલે એટલા પ્રમાણમાં ગોટી બનાવી છે. હજી આપણે આ શાક થાહે અને એમાં ગોટી ભેગી રસામાં પાકશે એટલે હજી મોટી થોડીક થઈ જાય. તળવામાં જો હવે થોડીક મોટી થઈ અને આપણે નાની નાની બનાવી હતી ગોળી તો એટલી મોટી થઈ ગઈ છે. અને જો આમ એકદમ ઓલી ગુલાબજાંબુ જેવા કલરની થઈ જાય ને, જો પેલી થઈ ગઈ એવી બધી થઈ જાય ત્યાં સુધી તળવાની અને પછી બધી ગોટી કાઢી લેવાની. થાળીમાં ખડખડ અવાજ આવે ને એવું થાય ને ત્યારે કાઢવાની. હવે આપણી એક ઘાણવો થઈ ગયો છે તૈયાર. એક ઘાણવા પછી આપણે બીજો ઘાણવો નાખી દેવું. જો આ રીતના બધી એક હરખી થઈ ગઈ છે અત્યારે, અને હવે આપણે એને કાઢી લેવું. અને આ હવે આપણે ગ્રેવી માટે ટમેટું સુધારી લઈએ. અને માખીનો ત્રાસ બહુ છે, કેમ કે વરસાદ બહાર બહુ ચાલુ છે અને માખીઓ આવી ગઈ છે બહારથી અંદર ઘરમાં, બીજું કંઈ નથી. અંધારું કરી દઈએ તો વહી જાય, પણ આપણે લાઇટ કરીને બેઠા છીએ રસોઈ બનાવવા એટલે એ આવી ગઈ. અને ગ્રેવી માટે ઝીણું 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 ટમેટું સુધારવાનું. તો આપણે અડધો કિલો ઉપર ચણાનો લોટ લીધો છે, તો એમાં અઢીસો ટમેટાં નાખ્યા છે અને અડધો કિલો જેટલી ડુંગળી નાખી છે. એમાં થોડુંક અંદર ગોટીમાં લોટ બાંધવામાં થોડુંક નાખી અને થોડીક આપણે ડુંગળી ગ્રેવીમાં નાખ્યા છે. અને ચાલુ વરસાદ હોય એટલે આ શાક ખાવાની મજા આવી જાય, તીખું અને તમતમતું હોય. અને આ આપણા વાડી વિસ્તારવાળાને તો બહુ મજા આવે, અને બહારથી આવ્યા હોય શહેરમાંથી ને એને આપણે બનાવીને આ શાક ખવડાવીએ તો એને ભાવે. જો તમને આ લોકો તમે કોઈ દિવસ આ શાક ન ખાધું હોય તો કોમેન્ટ કરજો, અને જેણે ખાધું હોય એ કોમેન્ટ કરજો, અને તમે કેમ બનાવો એ કોમેન્ટ કરજો. તો જો આ રીતના ડુંગળી, ટમેટું, આદું એ બધું તૈયાર થઈ ગયું. આ વઘાર માટે બધો મસાલો તૈયાર છે. એમાં હિંગ, રાઈ, જીરું, આખા લવિંગ, આખા મરી, તજ અને બાદિયા એટલો આપણે મસાલો લીધો છે વઘાર માટે. અને આ બધી ગોટી જો તૈયાર થઈ ગઈ છે તળાઈને કમ્પ્લેટ એ છે. અને હવે આપણે તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું એટલે આ બધો ગરમ મસાલો નાખી દેવાનો, વઘાર કરવાનો છે આ રીતના. અને જો બધો ભેગો મસાલો કરી અને અમે નાખી દીધો. પહેલાં આપણે હિંગ નાખવાની અને પછી બધો મસાલો નાખવાનો, એટલે તેલ આવી ગયું કે નહીં ખબર પડી જાય. જો આ બધો મસાલો હે આખો એ તતડી જાય એટલે હજી થોડીક હિંગ છે નાખવાની છે, અને પછી આપણે ડુંગળી આમાં એડ કરવાની છે. બધોય મસાલો આપણે નાખી દીધો. હિંગ છેલ્લે નાખીએ એટલે હિંગ બળી ન જાય, બીજું કંઈ ન હોય, બાકી બળી જાય તો થોડીક કાળી થઈ જાય, એટલે હિંગ આપણે છેલ્લે નાખીએ. અને જો આ બધો મસાલો તતડી જાય એટલે આપણે એમાં અંદર હવે ડુંગળી નાખવાની છે.
તો મસાલો બધો તતડી ગયો અને હવે આપણે આ ડુંગળીને એમાં એડ કરી દઈએ. ડુંગળીનું કટિંગ આવ ઝીણું ઝીણું જેમ બને એમ સુધારીએ તો ડુંગળી ગાયે ગા પાકી જાય. તો હાલો હવે આપણે ડુંગળી એડ કરી દઈએ. ડુંગળી એડ કરી અને હવે આપણે એને હલાવવાનું છે. ધીમા તાપે ડુંગળીને પકાવવાની છે. તો જો આ રીતના તેલ એકદમ ખદખદી જાય, મસાલો અંદર બધો ગરમ પાકી જાય, પછી ડુંગળી એડ કરવાની અને આ રીતના હલાવવાનું. આ શાક તમે કદાચ તો ખાધું નહીં હોય અને ખાધું હોય છે તો એને ખાધું હોય એને ખબર હશે કે કેટલું આ શાક ટેસ્ટી હોય. તો જો હવે આપણે છે ને આમાં આદું અને લસણ એની પેસ્ટ આપણે ખાંડવાની અને તૈયાર કરવાની. તો જોઈ લો, આ છે અધકચરું, હજી એને ખાંડવાનું છે. અને હવે આ ડુંગળી એને લાઇટ બ્રાઉન કલરની સેજ રેડ થઈ જાય ત્યાં સુધી એને પકવા દેવાની છે. તો જોઈ લો, હવે ધીરે ધીરે એનો કલર આવી ગયો છે, પાકી ગઈ છે. હવે આપણે એમાં એડ ટમેટું કરી દઈએ. પછી ટમેટાને એમાં એકદમ ગળી જાય ત્યાં સુધી પકવવાનું છે. તો ગેસ ઉપર બનતું હોય એટલે થોડીક વાર લાગે, અને જો માટીના ચૂલે બનતું હોય લાકડા ઉપર તો એમાં કંઈ વાર ન લાગે, ઓછી વાર લાગે, કેમ કે એની તાપ વધારે હોય અને ગેસની હીટ ધીમી હોય. તો જો હવે આપણે પેલું લસણ ને આદું ખાંડ્યું હતું, એમાં ધાણા જીરું, હળદર, પછી લાલ મરચું પાવડર એ આપણે એમાં એના ભેગું એડ કરવાનું છે. અને આપણે થોડુંક તીખું અને થોડુંક લાલ મરચું કલર માટે નાખીએ છીએ. તો જો આ રીતના થઈ જાય, ભેગું ભેગું શાકને જોતું જવાનું કે તળિયે ચોંટી ન જાય એ એક ધ્યાન રાખવાનું અને ધીરે ધીરે આ રીતના હલાવ્યા રાખવાનું એટલે તળિયે બેસી ન જાય. જો આપણું શાક ધીરે ધીરે તૈયાર થાય છે અને હવે આપણે પેલો મસાલો તૈયાર કરવાનો છે, જે આપણે આ શાકમાં નાખવાનો છે. ચટણી, મીઠું, હળદર એ બધું મિક્સ કરવાનું છે લસણવાળી ચટણી ભેગું, અને પછી એમાં નાખવાનું છે. તો આ વાડીનું શાક અમથા ન કહેવાય. જો આ બધો ટેસ્ટ આમાં વાડીના શાકનો એકદમ સરસ આવે. અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું, મીઠાનો કંઈ માપ ન હોય, એ આપણી હાથરોટી ઉપર હોય, એને કહેવાય કોઠા હોય. જો આ રીતના કેમ અને થોડુંક માપમાં મીઠું નાખવાનું, કેમ કે ગોટી આપણે બનાવી તો એમાંય મીઠું નાખ્યું હતું. જો આપણે આ રીતના ધીરે ધીરે સાઈડમાં હલાવતું જવાનું. અને આપણા કારીગર છે એ છે રંજનબેન, એ બનાવે આ ઓર્ડર મુજબ એ શાક બનાવતા હોય ઘણીવાર, એટલે આવું હોય. જો એટલે અમે બનાવીએ છીએ. વરસાદ આજે બહુ છે તો રોટલા બનાવશું અને સાથે બનાવશું આ શાક અને ઠંડી ઠંડી છાશ.
અને ડુંગળી ટમેટાનું કચુંબર એ બધું ભેગું હોય એટલે આમાં મજા આવી જાય. જો આપણે ઓલું ચટણી હળદર બધું નાખ્યું હતું ને, એને હવે આ રીતના મિક્સ કરી લેવાનું પાણી નાખીને, અને પછી એ મસાલો એમાં નાખવાનો એટલે મસાલો એકદમ પાકી જાય સરસ, કાચું ન લાગે મસાલો, ખાવામાં તીખું ન લાગે, લાગે લાલ પણ તીખું ન લાગે. હમ જો આ રીતના બધો મસાલો પહેલાં મિક્સ કરી દેવાનો. અને આ ખાંડણીમાં ચટણી છે ને એ જોઈ જાય ને તો આપણે એમ થાય કે આપણે ખાઈ નહીં શકશું, એટલું તીખું થઈ જવાનું છે, પણ એવું કાંઈ હોય નહીં. તીખું અમે ખાતા હોય એટલું તીખું કરીએ અને તમે ખાતા હોય એટલું તીખું કરવાનું. જોકે આ તીખું થાય નહીં અને આ તીખું થોડુંક હોય તો જ સારું લાગે, બાકી મોડું સારું લાગે નહીં. તો જો હવે આ ધીરે ધીરે આપણો મસાલો થઈ ગયો છે તૈયાર, અને એમાં ડુંગળીને એ તો ધીરે ધીરે ચડે છે, ચડવા લાગી ગયું. જો હમણાં પાકી જાય ટમેટું એટલે પછી આપણે ઓલો મસાલો એમાં એડ કરી દેવાનો છે, પછી મસાલાને પકાવવાનો છે. આ શાક છે એ બનવામાં થોડીક વાર લાગે પણ ખાવામાં એવી મજા આવે કે તમે વાત પૂછોમાં. આ શાક આપણે બે જ ઋતુમાં ખાઈ શકીએ, એક શિયાળામાં અને એક ચોમાસામાં. તો જો હવે ડુંગળીને ટમેટું ને પાકી ગયું છે તો આપણે આ મસાલો એમાં ભેગો નાખી દેવાનો, એટલે એના ભેગો મસાલો પાકી જાય. એ મસાલાને પાછો પકવવાનો દસ પંદર મિનિટ મસાલો પાકવામાં વાર લાગે. એટલે આ રીતના બધું મિક્સ કરતું જવાનું અને હલાવવાનું. હવે જ્યાં સુધી મસાલો ન પાકે ત્યાં સુધી એને એકદમ હલાવ્યા જ રાખવાનો, નકર તળિયે ચટણી ચોંટી જાય, બેસી જાય તો શાકમાં દાજની બળવાની વાસ આવી જાય અને થોડોક કડવો ટેસ્ટ આવી જાય. એટલે હવે એને એકદમ હલાવ્યા રાખવાનું, તળિયે બેહવા દેવાનું નથી. તો એમાં ખાંડણીમાં પાણી નાખી હલાવી અને જેટલી ચટણી હોય આપણે એમાં પાછી નાખી દઈએ અને પછી હવે એને હલાવીએ અને જોઈએ. જો આમ પછી વારા ફરતી વારા ફરતી વાસણ સાફ થતા જાય અને મુકાતા જાય એવું હોય. અને અમે લોકો આ શાક બનાવવા પાંચ વાગ્યાના વળગ્યા હતા, સાડા છ સાત વાગે તૈયાર માંડા બનવાનું છે. વાર લાગે પણ વાડીએ બનાવતા હોય ને તો એટલી વાર ન લાગે, કેમ કે ત્યાં ચૂલો હોય એટલે તાત્કાલિક બની જાય અને અહીંયા આપણે વાર લાગે. અને વિડીયોમાં તમે બન્યા રહેજો. જો આ શાક લાસ્ટમાં કેવું સરસ બને એ તમને બતાવીએ. હવે આપણે આમાં આ મસાલો પાકી જાય પછી પાણી એડ કરવાનું છે. આ મસાલાને આપણે ને હજી પાકવા દેવાનો છે, ધીમે તાપે પાકવા દેવાનો. ધીમે તાપે પાકે તો એકદમ સરસ ચડી જાય અને મસાલો બળે પણ નહીં.
તો જો અમે ટેસ્ટ કરી લીધું, ચેક કરી લીધું પાકી ગયું કે નહીં.
તમે ચાખી લો ને એકવાર.
અને પછી હવે આપણે એક બીજી પ્રોસેસ કરવાની છે.
જો આ છે ને ઘાટી ગ્રેવી કરવા માટે થોડીક ગોટીને આપણે ભૂકો કરી નાખવાનો, ગ્રેવી આપણી ઘાટી થાય.
ગોટીને છ હાથને આ રીતના ભૂકો કરી નાખવાની અને એને આપણે ગ્રેવીમાં નાખવાની છે. મસાલાનો આપણે પાણી નાખી દઈએ મસાલામાં, પછી ઉકળી જાય પછી આપણે આ ગોટીનો ભૂકો નાખવાનો, કેમ કે ડુંગળીની અને ટમેટાની ગ્રેવી હોય એ ઘટ ન થાય અને એને ઘટ કરવા માટે આપણે આ ગોટીનો ભૂકો નાખવાનો, તો સરસ ગ્રેવી ઘટ થઈ જાય.
લોટને દોરી નાખી
બાકી એટલો મસાલો હોય અને એટલી ગોટી હોય તો જો આ રીતના આપણે પાણી એડ કરી દેવાનું.
સીધે સીધી
અમે ડાયરેક્ટ ગાગરથી પાણી એડ કર્યું, કે આમ કેમ કે અમારે દસથી પંદર જણાનું શાક આ બનાવવાનું છે, એટલે ઝાઝું શાક હોય, તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એટલું પાણી નાખવાનું.
પછી નાખો, પછી ઉકળશે ને
અને આ શાક વાડી વિસ્તાર મસ્ત એટલે મસ્ત શાક છે ગોટીનું શાક.
તમને ખબર હોય, મને ન ખબર પડે, મને ન આવડે,
અમારે અહીંયા બધાય બહુ ખાય ચોમાસામાં અને શિયાળામાં.
ખાતા જ આવડે મને.
રોટલો, ભાત અને ગોટીનું શાક.
તો પછી આમ ચોરવાનું, પછી આ રસોઈમાં નાખવાનું, તો ખાઈ લેવાનું.
જો આ બેન હજી બે ત્રણ ગોટી કે નાખી દઈએ, કેમ કે વધારે પાણી થઈ ગયું હોય તો એ કે રસો પાકી જાય.
ગોટાનું શાક.
જો હવે ઓલું પાણી થોડુંક ઉકળી જાય, આપણે નાખ્યો એ મસાલો, પછી આપણે આ ભૂકો કર્યો એ પહેલાં નાખવાનો છે.
આ બધા કહેતા હોય ને કે ઊંધિયાના શાક ને ગોટી, ઊંધિયાના શાક ને ગોટીમાં ને આમાં જમીન આસમાનનો ફેર હોય.
તો ધીરે ધીરે હલાવીને જોઈ લેવાનું કે ડુંગળી અને ટમેટું અંદર નીચે તળિયે બેઠું નહીં ને એમ.
એ અલગ હોય ખાવું, આ એ અલગ હોય. આ છે ને વરસાદમાં અને શિયાળામાં જ ખવાય, બાકી આડા દિવસે ખાવ ને તો રેકડી થઈ જાય.
જો આ રીતના ચેક કરી રાખવાનું. અને આ લાલ ચટાકેદાર લાગે પણ એટલું તીખું છે નહીં, કેમ કે અમે કાશ્મીરી લાલ મરચું નાખ્યું એટલે એટલું બધું તીખું લાગે.
ડબલું લઈને દોડા દોડ ખાતા જાવ ને જાતા જાવ થઈ જાય.
આપણે થોડીક વાર ઢાંકી દેવું, ઢાંકણું ગોતીને ઢાંકી દઈએ એટલે તાત્કાલિક ઉકળી જાય, બાકી બાફ ઉડી જાય.
હાલો ગોટા પછી આમ ઢાંકી દેવાનું એટલે ઉકળી જાય એકદમ રસો.
જો આ ઉકળી ગયું છે, હવે ઉકળી ગયું એટલે આપણે એમાં ગોટીનો ભૂકો નાખી દઈએ.
હવે બોલો, પછી આ ભૂકો નાખી દેવાનો, ઉકળી જાય
ભૂકો નાખી અને પછી હલાવીએ અને હલાવીને થોડીક વાર પાકવા દઈએ.
શાકીનું શાક
પાકી જાય એટલે આપણે આ ગોટી એડ કરી દઈએ.
ટેસ્ટ આવી જાય. અને આ બધી ગોટી હોય ને એ નાખી દેવાની. જામ શાકના સાટા બધી ઉડવા દે.
ગોટી એડ કરી અને પછી હલાવી અને પછી પાછું આપણે થોડીક વાર એને પાકવા દેવું.
જામ
પાકી જાય એટલે પછી આપણે ડીશ તૈયાર થઈ જાય ખાવા માટે. રોટલો ઘડી લીધો હોય તો જમવા બેસી જવાનું અને ગરમ ગરમ શાક ખાવાની આ બહુ મજા આવે.
હવે આમાં આમાં ઉકળવા દેવાના ગોટીનું શાક. આને કહેવાય ગોટાનું શાક, કાઠિયાવાડી વાડી સ્ટાઇલ ગોટાનું શાક.
જો આ રીતના છે, હજી પાકે એટલે હજી થોડીક મોટી ગોટી થઈ જાય. ઢાંકી અને હવે આપણે ચડવા દઈએ થોડીક વાર.
હવે થઈ ગયું.
ગેસ કરી દઈએ ફૂલ એટલે એકદમ ઉકળી જાય.
હમ
જો ઉકળી ગયું, શાક ચડી ગયું છે, સરસ બની ગયું.
તેલ તો દેખાય. હા હા,
હજી આ થોડુંક ઠરે એટલે રસો છે એ બધો બળી જાય, એટલે રસો અત્યારે આપણે વધારે રાખ્યો છે.
તો બનાવી રહ્યો હું
ઉપરથી આપણે હવે ધાણા ભાજી એડ કરી દઈએ અને પછી ઢાંકી અને થોડીક વાર રહેવા દઈએ, પછી આપણે ડીશ સર્વ કરીશું.
પાછા કઈ કરી નાખજો.
જો હવે આપણે ગરમ મસાલો આખો બધો લીધો હતો એને ખાંડી નાખ્યો, એકદમ ભૂકો કરી દીધો. આપણે બહારનો મસાલો એકય આમાં નાખતા નથી, બધોય ઘરે ખડા મસાલા હોય આખા એ જ નાખીએ છીએ.
ન લાગે તમને,
એટલે જરૂર પ્રમાણે આમાં તીખાસ માટે લાલ મસા આખો મસાલો નાખવાનો.
તમને લાગશે મોરું.
આપણે બહારનો એકય મસાલો આમાં એડ નથી કર્યો, ઘરમાં જેટલા મસાલા હોય એનાથી જ બનાવ્યું છે. જો ચણાનો લોટ આપણા ઘરમાં હોય, તીખા તજ લવિંગ બાદિયા ઘરમાં હોય, તેલ, ચટણી, મીઠું, હળદર એટલાથી જ આ શાક બની જાય છે.
હાલો શાક થઈ ગયું. એને શું ખબર એ મમરા ખાઈ લોટાનું.
નાખવાનું છે એક ડુંગળી અને ટમેટું ને ગ્રેવી. જો સરસ મજાનું ગ્રેવીદાર બની ગયું શાક.
નહીં નહીં, નથી મસ્ત લાગે.
તો આપણે એને ડીશમાં સર્વ કરી લેવું અને પછી આપણે જમવા બેસી જાઉં.
ઉભા તમને બતાવું. હવે ડેકોરેશન વાળી થવા દે.
જો આ બની ગયું આપણું શાક અને આ શાક આપણે બનાવ્યું હતું એ આવી ગયું છે આપણા ઘરે.
નહીં ઓકે.
અને બનાવી નાખ્યા મેં ડબ્બા ડબ્બી બાજરાના રોટલા, પ્રિયાંક માટે બનાવ્યો શીરો.
રોટલી છે.
અને હાલો હવે આપણે બેસી જઈએ જમવા.
તે તો ખાઈ લીધું ને.
તો હાલો તમે બધા, વરસાદ હોય તમારે ત્યાં તો હાલો જમવા.
નહીં નહીં, મેં જમી લીધું.
તો લાઈક કરો, શેર.